તો ભાઈ દર્શન કરી લો તો હવે.
તે રોટલા કરતા કરતા ઊભા થઈને વી આવ્યા ડુંગરા.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મોગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે નવા બ્લોગની અંદર ને જય શ્યામ. કેમ કે આજ આપણે સવાર પડી ગયું છે તુલસી શ્યામમાં. હા જો આ મહિના છે ડુંગરો. તો હજી આપણે ઊભા છે છીએ એમાં રામભાઈ કા કેવું છે તી?
હા, બહુ મસ્ત હે અત્યારે વાતાવરણ.
તો family આજની રાત છે ને આપણે અહીં હતા તુલસી શ્યામમાં રોકાણા હતા અને અત્યારે છે ને રૂમમાં સુધી અકલવાનું કામકાજ ચાલુ છે. કેમ કે હાલે ભાઈ લાવેલા હતા સામાન એ દેવા જવો પડે પાછો, નકર બીજી વાર આવી તો રાખી નહીં.
ગોદરે ને ફૂકાઈ
ગાડલું હકલ ને ખોલું.
કા નકર બીજી વાર રાખી નહીં પણ.
ગોદરે ને એવું ફૂકાઈ ગયું. બીજી વાર કોઈ રાખીને એમ થોડું મૂકી દેવા.
હા શાંતિમાં હકલે ને આ ભાઈ ઊભા તો આ ભાઈ.
આ બધું જોઈએ, આ બધું છેટી પેલા.
તો ભાઈ છે ને આપણે આ એકની રેત છે ને અહીંયાથી આપણે આજની રેત ને અત્યારે જો બધું સામાન આપણે પેક કરી લીધો, ઠેલા બેલા હજી પેક કરવાનું ચાલુ છે. ને હેંગર આમ જો, આમ જો હેંગર હરણિયાને ફળ
જો મોર આવ્યો છે, મોર આવી ગયો.
એટલે બસ રૂમાલ મુકાવા દે ભાઈ, થેલામાં નાખી દે. રેડી.
એલો છે ને નજારો ભાઈ કઈ અલગ છે, આવું યુનિક. કેમ કે સવારમાં છે ને આપણને હરણિયા મોર એવું બધું છે ને જોવા મળી જશે તારે, એટલે ભાઈ મજા જ આવે.
હાલો બહાર
તો અત્યારે છે ને હવે આપણે જવાનું છે સવારમાં ચા પાણી પીવા, તો ચા એવું પી આવીએ. તો family ગુડ મોર્નિંગ બધાને, શુભ સવારને. આજ આપણે દર્શન કરવાનું છે તુલસી શ્યામના ને રૂકમણીમાં. રૂકમણીમાં છે ને ડુંગરા ઉપર છે ને તુલસી શ્યામ આપણે તુલસી ભગવાન આપણે અહીં છે. તો તમને દર્શન કરાવું. અને આમાં રાહુલભાઈની અત્યારે વિજય છે હેઠે. તો પહેલાં તો નાસ્તો કરવો પડશે ચા પાણી ને આપણે રૂમને તાળું મારીને વીએવા છે, નીકળી જઈએ હેઠે હવે. તો family અત્યારે આપણે નીચે વીએ છે, અહીં છે ને ભાઈ ફોટા પાડવા મળે છે, કેમ કે અત્યારે પબ્લિક ભાઈ હાવ ઓછું છે, એટલે કેમ કે પબ્લિક વધી જાય પછી કંઈ મેળ આવશે નહીં કંઈ.
દર્શન હાલો હેલો આવો ને.
કામ મહેશભાઈ?
મોટા બધા મોટા વાડા છે. પછી આગળ જાઓ દર્શન કરવા ઉપર ને બધે.
પેલા છે ને દર્શન કરવાના છે, પછી આપણે છે ને ઉપર જઈ દર્શન કરવાના, અહીં પણ દર્શન કરી લઈએ.
ફોટો કે વિડીયો ઉતારવો?
તો જો અંદે ભાઈ કોમેન્ટ કરી નાખજો જય તુલસી શ્યામ. તો family અત્યારે આપણે છે ને ફોટો બોટો કમ્પ્લીટ પાડી દીધું છે ને અહીં છે ને ભાઈ હરણિયા જોવા મળી જશે સવાર સવારમાં. કારામભાઈ?
હા, જો કેવું મસ્ત છે. એક તો આ બેઠું છે.
એક તો આશા બેઠું છે, ઊભું ન થતું. ને અમે જો ચાર છે કુલ ચાર. આ તો નાનું અમથું છે, ઓલું છે ને હિંગડા વાળું છે, આ હિંગડા વગર છે.
જાઓ જો,
અમે તો ઓલા છે ને હિંગડા છે.
અહીં જો, અહીં જો, અહીં જો, અહીં જો.
આમ તો હા એલા એલા પણ ડાયું લાગે.
હા, બહુ ડાયું છે.
હા ડાયું છે
આ તો આ ટેકનોલોજી.
હરણને.
જો.
નકર ભાઈ છે ને આ ઘેર હોય તો આમ કોઈ જોવા મળે નહીં, આમ બહાર નીકળીને તો ભાઈ આવું બધું જોવા મળે.
અહીં.
તો ક્યારેક ભાઈ ફરવા બરવા નીકળજો ને આ તુલસી શ્યામ તો આવજો જ તે બહુ મજા આવે એવું. તો family આપણે છે ને ભાઈ હરણ હારે એકાદો ફોટો પડાવ્યો, કેમ કે અહીં છે ને ભાઈ કંઈ કહેતા નહીં ફોટો પડવા ના નહીં પાડતા, એટલે આપણે ફોટો પડાવ્યો, એટલે વીડિયો શૂટિંગ કર્યું, એટલે નીકળી જઈએ ચા પીવા. કા મહેશભાઈ ને
હા, આ એક દુકાનો છે. ચા પીવા જઈએ.
આપણે અહીં જવાનું છે તો ચા પીવા. અમારે ઓલા બે તો વી જ ગયેલા છે, હવે આપણે જઈએ.
બને બસ.
કાલ તો છે ને સવારમાં ચા છે ને બહુ મોડો પીવા મળ્યો અને આજ છે ને સવારમાં ઊભા ડાયરેક્ટ છે ને ચા પીવા જઈએ. કા શાંતિમાં?
હવે સવાર સાત જોવે ને પીવા.
હા.
ઊભા થઈને વે તો ચા પી લે ને પછી જાય ડુંગરે ચડે.
હા, તો આપણે છે ને ચા પીવા બેસી જશે.
હાલો બધા હાલો.
અમારો ઓલા ભાઈ ચા નહીં પીવો, તો આપણે ચા આવી ગઈ છે.
એ ભાઈ ને પીતા, એ ભાઈ ને પીતા નહીં.
શું કહો? ને પીતા ને?
તમે ચા પી એટલે અમે ચા પીને નો હાલે.
હા, એ વાત સાચી.
હા.
તો આપણે છે ને ચા પીતા હાલે ને ચા તો પીવો પડે, પી લઈએ હવે ચા. તો family આપણે મસ્ત મસ્ત અત્યારે ચા પી લીધી છે ને અત્યારે આપણે આવી ગયા છે. કોણ છે કે તુલસી શ્યામ ના આપણે સ્નાન કરતા જ હાથ પગને ધોઈ નાખી. ગરમ ભાઈ?
હા, ગરમ પાણી હોય કુંડમાં.
તો આ પાણી છે કે બહુ ગરમ ભાઈ. તો અત્યારે કોઈ હજી આવડું નથી નાવા, કેમ કે હજી બે ભાઈ એવા છીએ અત્યારે. જો આ કોણ છે કે અંદર ભર્યા છે ભાઈ પાણી.
એમને બધા જાગશે પછી આવશે.
જાગશે પછી નાવા આવશે એમ કે, એ વાત થશે. તો ભાઈ પગને એવું ધોઈ નાખ્યા આપણે. નાહી તો નાખેલા જ છીએ, નાહી તો આપણે સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ડાયરેક્ટ. તો અત્યારમાં આપણે નાવાનું નહીં. કેવો ગરમ છે હે ભાઈ?
ગરમ તો છે હો ભાઈ, બહુ છે.
ગરમ છે.
હા,
તો ભાઈ આમનું કેવું એમ ગુરુ કર્ષણની કારણ છે ને આ ગરમ જ રહે પાણી, આ ગરમ કરવામાં નહીં આવતું. ને અમુક લોકો શું કે ખબર છે કે આ પાણી છે ને ગરમ કરે, પણ ગરમ નહીં કરતા છે ને અહીંયા ઉપર છે ને એક ડુંગરો છે કે હા ગુરુ કરતું છે ને બહુ છે એટલે ભાઈ પાણી ગરમ રહે. અમુક એમ કહે કે લાવવાની એવું છે, એવું ભાઈ હોઈ શકે, નકર પાણી છે ને આ ગરમ છે એ સાચી વાત છે. સાચી વાત છે કે?
સાચી જ વાત છે.
એમ તો આપણે છે ને હાજે આવ્યા જોવા છે ને ભાઈ બહુ ગરમ હતું, પગે નહોતા અહીંયા દેવાતા. તો અત્યારે છે ને નીકળી જઈ પાછા દર્શન.
અત્યારે થોડુંક ઠંડુ થઈ ગયું છે.
family અત્યારે આપણે છે ને ભાઈ ચા પાણી પી લીધો, કુંડે આપણે આટો મારી આવ્યા અને અત્યારે છે ને આપણે જે આવી ગયા છે પગે લાગવા મેન મંદિરે, શ્યામ ભગવાનના મંદિરે. તો આપણે એન્ટ્રી કરીએ ભાઈ ધીમે ધીમે પગે લાગી. હવે છે ને દર્શન કરી લઈએ આપણે પહેલા ને ધીમે ધીમે છે ને ભાઈ સાટા ચાલુ થઈ જશે હતા. તો family આપણે શ્યામ ભગવાનના દર્શન કરી લીધા છે ને અહીં છે ને ભાઈ મહાદેવનું મંદિર છે, તો ભાઈ અહીં દર્શન કરી લીધા આપણે. તો અંદર છે ને ભાઈ કેમેરો અલાઉડ નથી, આપણે અંદર નહીં શૂટ કરી શકીએ, એટલે બાયલી દર્શન કરાવી દઈએ ભાઈ. તો દર્શન કરી લેજો બાયલી. તો family અત્યારે આપણે છે ને મસ્ત મજાના શ્યામ ભગવાનના દર્શન કરી લીધા. તો family હા અહીંયા સુધી કહેવાનું એમ છે કે રૂકમણીમાં છે કે લોટનો લોહીઓ લઈને ડુંગરો પર ચડી ગયા રિહાઈને. તો ના છે જ તમને દેખાડી દર્શન પણ કરાવી. હવે આપણે છે ને ભાઈ ડુંગરા ચડવાનું મુહૂર્ત કરી નાખીએ હવે. તો family અત્યારે આપણે છે ને રૂકમણી માનો ડુંગરો છે ને અડધે લગ્ન ચડી ગયા છીએ ને હવે છે ને આટલો હેઠે રહી ગયો તુલસી શ્યામ. હે તો અડધો ડુંગર તો આપણે ચડી ગયા છીએ હવે. તો હવે જઈએ માથે. હવે તો આ ભાઈ તો બેસી ગયા. ચલો આગળ જવાનું ને?
આટલું જવાનું છે હજી માથે ચડવાનું હા.
માથે કેમ છે લોકેશન?
લોકેશન એક નંબર છે ઉપર.
હાલો ભાઈ,
તમે આવો તો પાછા આવજો જરૂર કા.
હા,
ઉપર ફોટા પાડવા જરૂર જાજો, બહુ મસ્ત
બહુ મસ્ત છે ભાઈ. તમે અહીં આવતા કે તુલસીશ્યામ બાજુ તો જરૂર ને જરૂર છે કે આવજો જ તી, કેમ કે અહીં છે ને ભાઈ બહુ મજા આવે એવું છે, બહુ મસ્ત મસ્ત લોકેશન છે અને મજા તો આવે તે ભાઈ. આવો વાતાવરણમાં આવે એટલે કોને ન મજા આવે. તો family અત્યારે આપણે છે ને ચડવા આવી ગયા છીએ. સમજો હવે દર્શન કરીએ ભાઈ, થોડુંક આગળ હેલો ચડ્યા હતા. હા, ચડી ગયો.
હા, ચડી ગયો, દોડીને ચડ્યા એમાં.
તો છે ને પોરા ખાતા ખાતા છે ને ચડીએ છીએ હવે. તો family અત્યારે આપણે કમ્પ્લીટ છે ને ભાઈ રૂકમણી માનો ડુંગરો ચડી જશે ને. અત્યારે છે ને મારા 5 સિવાય છે ને કોઈ નથી, કેમ કે અમે 5 છે ને ભાઈ હંધીને પહેલાં આવી જશે વહેલા ઊભાથી. ને આમ તો હેઠે તો ન દર્શન કરાવી શકે, પણ અહીં દર્શન થાય, કેમ કે અહીંયા ભાઈ ફોટો પડવાને મને નહીં એટલે અહીં દર્શન કરાવી છે. હવે આમ જો એલું લેધર જો વાદળામાં, એલું વેધર તો જો પણ વાદળા મળ્યા તો ડુંગરા ને બળો પરોત માળા ત્યાં. આ ગાંડી ગેર કહેવાય ભાઈ, ગજબ ગજબ હતી. આમ બરોબર ડુંગરા ડુંગરા થી મંદિર ગયું હમેના હેઠે. તો હવે દર્શન કરીએ ભાઈ રૂકમણી માના.
હજુ શું આવ્યું?
તો family આપણે દર્શન કરી લીધા છે રૂકમણી માના. હું લોયો કહેતા ને લોયો છે જ હાથમાં, તમે લોયો છે કા?
સાચી વાત છે, આનો ઇતિહાસ જ એ છે.
હા.
શ્યામજી ને રૂકમણી માતાનો ઝઘડો થઈ ગયો કે તે રોટલા ખાતા ખાતા ઊભા થઈને બી એવા ડુંગરા ઉપર.
હા. હા,
એવું છે.
તો ભાઈ એવું છે. તો family અત્યારે આપણે ઘણા બધા ફોટા પાડી લીધા. અહીં છે લોકેશન ભાઈ બહુ ગજબ છે. જો મજા મજા કા ડુંગરા દેખાય ને?
એકલા ડુંગરા જ દેખાય હોય. એ વળી લીલા લીલા.
હા, સોમાહામાં તો એવું તો હોય ને ભાઈ.
હા.
તો ભાઈ આપણે રૂકમણી માના દર્શન કરી લીધા. તો ભાઈ હવે જવાનું છે આપણે બીજા લોકેશન ઉપર. હવે નીકળશું હેઠે. હજી ઉતરતું તો ઘણી બધી વાર લાગી જાય, નહીં વાર લાગે?
વાર તો લાગે જ ને ઉતરીએ એટલે.
તો હાલો નીચે ભાગીએ હવે.
હા, હાલો.
તો family આપણે છે ને ભાઈ રૂકમણી માના દર્શન કરીએ હવે, શ્યામ ભગવાનના દર્શન કરીએ હવે, હજી દર્શન કરી લીધા છે. ડુંગરામાંથી આપણે જઈએ છે. બહુ મસ્ત આપણો આ સફર રહેશે ને આપણે આજની રાત અહીંયા રોકાણ હતા અને હવે છે ને આપણે નીકળી જવાનું છે. મહેશભાઈ જો ઠેલો પહેરીને તાર થઈ ગયા.
હવે ભાગી જાય અહીંથી બીજા.
બે જવાનું કાં ઓલું કેવું કહેતો હતો? સમક્ષ સોટે કેવું ગુરુત્વાકર્ષણ?
હા, એ તો આમ આઈલે આમ વલકા છે એટલે ના છે કે એવું છે કે જે આપણે વાહન આમ ઢાળો હોય કે એટલે આમ ઉપર ચડે એમ.
એવું છે. હા, ઉપર ચડે,
એટલે ગાડીને એવું ના ચડે, આમ મેજિક ને આમ બધું ચાર ચાર ટાયર વાળી હોય કે એવું વસ્તુ બધું ચડે એમ.
ફોર વ્હીલ ને ચડે. હા, તો ભાઈ મહેશભાઈ કહે છે કે આના ગુરુત્વાકર્ષણ ભાઈ વધારે છે, એટલે એના છે ને ગમે ફોર વ્હીલ કેવું છે બેન કરીને મેં દેખાવ ફ્રી, એટલે છે ને ભાઈ ઢાળ ચડે, હમણાં ઉતરવાનું બિલ એના ઢાળ છે કે ઢાળ ચડે. હાસું છે,
હાલો, હા એ હાસુ છે.
જોવા જાવ ને તો હાલો તો ભાઈ.
હા, જવાનું છે હમણાં. આ બધું તૈયાર કરી નાખીએ અને હજી તૈયાર કરે છે.
ઠેલા બેલા તાળ ને અમારા રાહુલભાઈ, અમારા શાંતિમાં હંદે ભાઈ હવે તાળું બાળું દીધી છે. તો ભાઈ દર્શન કરી લેજો હવે, ને હવે આપણે નીકળશું.
આવતા વર્ષે આવશું પાછા.
હે, વિચારશું કોને હવે આવશું જ તે મજા આવે કાંઈ પણ.
આવતા વર્ષે પાછા આવશું. અને વિશાલ આવશું જ તે. એટલે જ
આવું વાતાવરણ,
ભાઈ વાતાવરણ ને બહુ મજા આવે.
નેશનલ વાત.
આવું વાતાવરણ હોય તો કોને મજા ન આવે.
ભગવાનની પાછી ઈચ્છા છે તો પાછા આવશું.
હા, ભગવાનનો પાછો બોલાવો હશે તો આવીશું પાછા કા શાંતિઓમાં.
જય શ્યામ.
જય શ્યામ, જય રૂકમણી માં. આવે નીકળી જાય ધીમે ધીમે જો. હાલો
હાલો.
family, આપણે છે ને રાહુલભાઈની છે ને ગાડીઓ કાઢી છે, આપણે છે ને પાર્કિંગ કરી નાખી ગાડીઓ, હવે નીકળી જઈએ. જો થાય તો નીકળી જઈએ. ચલો
ચલો.
તો ભાગીએ હવે. family આપણે છે ને ગ્રેવિટી ઢાળ છે ને અહીંયા આવી જશે, પણ કોઈ પબ્લિક છે નહીં. આવડો ઢાળ છે ને ગ્રેવિટી ઢાળ છે કારામભાઈ.
હા, હમણાં તો ઓલા ભાઈને પૂછ્યું હતું કે અહીંયા જ છે આવડો.
હા, ને અમે તો ફોર વ્હીલનું છે ને બોર્ડિયું મારેલ છે, એટલે છે ને વાહન માલ ઉતરવાની મનાય છે, તો એ આપણે ઉતર્યાનું શૂટ કરી લઈએ કા.
હાલો, બેસી જા.
હાલો તો હવે નીકળી જઈએ ભાઈ.
આપણે ભાઈ
આવી રીતનું છે કંઈક આપણી ગાડી કઈ સાત ટાંગા વાળી છે નહીં, એટલે દડશે નહીં કઈ કા
નહીં, આ એ દડશે હમણાં.
દડશે ને.
હા.
હાલો તો દડાવો, ઢાળ હોય એટલે દડે તો ખરું જ તે. તો જાઓ ચાલો. તો family અત્યારે આપણે છે ને તુલસી સામથી નીકળી ગયા છીએ ને અહીં છે ને ભાઈ ગૌ માતા ડેવા ઘડીક વાર ઉભા રહી ગયા છીએ કા.
ગૌશાળા છે, નાલે ગાવું જાય છે સર્વ.
હા તો ભાઈ જંગલમાં જાય છે ચરવા કા.
હા,
તો ધીમે ધીમે છે ને હવે આપણે નીકળી જઈએ કા.
જઈએ હવે ધીમે.
તો family અત્યારે આપણે પૂગી ગયા છીએ તુલસી સામની કિલાવડ. કિલાવડમાં આપણે છે ને ભાઈ નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ તારે કા.
ગાંઠિયા ખાવા ઉભા રહી ગયા.
હા, વણેલા ગાંઠિયા
હા, વણેલા ગાંઠિયા અહીંયા બહુ વખણાય.
આપણે તો આગળ વી ગયા કોની,
હા, પાછા વળીને આવ્યા આપણે બે તો.
અમે છે ને થોડાક આગળ વી ગયા પાછો આટો ફરીને પાછા અહીંયા આવ્યા કા રાહુલભાઈ? આપણે છે ને કીધા વગર ઊભા રહી દઈ પાછા કે નહીં.
તમારું નક્કી થોડું, તમારે ડાયરેક્ટ લીવર ખેંચી લેવું ભાઈ.
હા, અમે તો દાતા હતા અમારે શાંતિમાં.
બહુ ભૂખ લાગી છે ભાઈ.
ભૂખ લાગી ગઈ?
હા, હવે અત્યારે બોલાય એવું નહીં, ભૂખ લાગી.
હા,
નાસ્તો કરવા આવ્યા હતા.
તો ભાઈ હવે નાસ્તો કરી લઈને તમને વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. મળી પાસે એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાની જઈએ માતાજી. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અને ખાસ કરીને કોમેન્ટ કરતા જાઓ. ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય.